Audio Jungle.
પાટણ મલ્હાર બંગલોઝની બહેનો દ્વારા નવલી નવરાત્રી ચૈત્ર મહિનામાં આનંદ ગરબાનો આનંદ છવાયો. અત્યારે ચૈત્ર મહિનો છે ત્યારે ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન કરવા માટેનું ભજન કીર્તન અને તેની સાથે મા બહુચરનો આનંદ ગરબો ઘરે ઘરે ગાવાનો અનેરો મહિમા, જે પાટણ શહેરની મધ્યમાં આવેલ જગતના શ્રી રોટલિયા હનુમાન મંદિર પાસે આવેલ મલ્હાર બંગલોઝ મલ્હાર મહિલા ભજન મંડળ દ્વારા ચૈત્ર મહિનામાં એક મહિનો મલ્હાર બંગલોઝમાં રહેતા તમામ પરિવારના ઘર બપોરે ના સમયે આસ્થા ભક્તિ અને તેની સાથે ઉપવાસ ને તેની સાથે મા બહુચરના ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન કરવા માટે નું આનંદ ગરબો કરવા માટેની એક એવી સોસાયટી કે જે સતત બારે મહિના ભક્તિમય સભર કાર્યક્રમ દ્વારા ભજન કીર્તન અને સંગીતના સાથે મલ્હાર મહિલા ભજન મંડળ દ્વારા આનંદમય આનંદ ગરબાનું આયોજન એક મહિનો કરવામાં આવે છે. ત્યારે બહેનો દ્વારા મા બહુચરને છબી રૂપી તેમના ઘરે સ્થાપના કરી દીવો જ્યોત જલાવીને આનંદ ગરબાની શરૂઆત કરવામાં આવે છે. ત્યાર પછી મા બહુચરના આનંદ ગરબાને તમારે ગાવું હોય તો ત્રણ વખત તેને ગવડાવવામાં આવે છે. ત્યારે સમગ્ર બહેનો દ્વારા સંગીતના સૂરે આનંદ ગરબાનો આનંદ લેતા હોય છે. તેની સાથે નાની દીકરીઓ પણ આ આનંદ ગરબામાં જોડાઈને મા બહુચરની આસ્થા ભક્તિમાં તરબોળ છે. તેવી જ રીતે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે સમગ્ર મલ્હાર મહિલા ભજન મંડળ દ્વારા સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી ખાતે દર્શન કરવા જાય છે. ત્યાં નિજ મંદિરે આનંદનો ગરબો પણ કરવામાં આવે છે. ત્યાર પછી મા બહુચરના દર્શન કરી સમગ્ર ભાઈને ધન્યતા અનુભવે છે. તેવી જ રીતે અનેક ભક્તિસભર કાર્યક્રમ વર્ષ દરમિયાન કરવામાં આવે છે. મલ્હાર બંગલોઝમાં નવ મલ્હાર બંગલોઝની બહેનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. Jay Patel, Patan news twenty four.